આજે આપણે ભાઈબંધીની વાત સાંભળીશું, જે સૌરાષ્ટ્રની રસધારમાંથી લીધેલી છે. સાચી ભાઈબંધી કોને કહેવાય એની આજે આપણે વાત સાંભળીશું. ભાઈબંધી તો ઘણી જોઈ, પણ આવી ભાઈબંધી ક્યાંય નથી જોઈ હો. તો તમે એકવાર આખી વાત જરૂરથી સાંભળજો. વિડીયો થોડો લાંબો થશે, પણ આમ ભાઈબંધીની વાતો થોડી કંઈ બે પાંચ મિનિટની હોય. તમે એકવાર પૂરો વિડીયો જોજો, જેથી તમને પણ ભાઈબંધીનો સાચો અર્થ સમજાય. તો ચાલો વાત શરૂ કરીએ. બહોળા ઘાસ પાણીએ છલકાતી બાબરિયાવાડમાં હેમાળ નામનું નાનું ગામડું હતું. માત્રો વરુ નામનો ગરાસિયો હતો. માત્રો વરુને આંગણે એકસો ભેંસું દૂઝતી હતી અને એક દિશાએ દરિયાનો કિનારો અને બીજી દિશાએ ગીરના ડુંગરા વચ્ચે મીઠા પાણીવાળું હેમાળ ગામડું. ભાઈબંધીનો ભૂખ્યો માલધારી માત્રો વરુ રોજ રોજ મહેમાન ભાળીને ભારે પોરસાય છે. એક ટાણો એકલો રોટલો ખાતો નથી. એક દિવસ પ્રભાતે ડેલીની ચોપાટમાં બેસીને માત્રો વરુ દાંતણ કરે છે. રોજના રિવાજ પ્રમાણે ખાસદાર ગઢમાંથી બે ઘોડીઓને માલિશ કરીને ડેલીમાં દોરી લેવાય છે. એટલે માત્રો વરુ ઘોડીઓના અંગે અંગ ઉપર હાથ ફેરવી અને પોતાના પ્યારા પશુઓની રેશમી રૂવાટી ઉપર ક્યાંય ડાઘો તો નથી રહી ગયો ને એની તપાસ કરી રહ્યો છે. તે વખતે એક પરદેશી પરોણાએ આવીને માત્રાભાઈને રામ રામ કર્યા. માત્રાભાઈએ સામા રામ રામ કરીને મહેમાનને બાજુમાં બેઠક દીધી. આવનાર ચીથરી હાલ છે અને હાડકાના માળખા જેવું એનું શરીર છે અને હજામત વધી ગઈ છે અને છતાં એની અમીરાત અછતી રહેતી નથી. પાણીદાર આંખો અને વેતવા પોળું કપાળ મોઢાની કરચલીઓમાંથી પણ ઝળકે છે. વળી કસુંબાનું ટાણું થયું ત્યારે માત્રા વરુએ જોયું કે મહેમાનને તો એક તોલો અફીણ જોઈએ છે. ચાલાક માત્રો વરુ સમજી ગયો કે આવા જબ્બર બંધારણવાળો આદમી કોઈ મોટા દરજ્જામાંથી બેહાલ બની ગયો લાગે છે, ગરાસિયો હોવો જોઈએ. વાત સાચી પણ હતી. પરોણો કચ્છમાંથી આવતો હતો. ભલ ઘોડા અને કાઠી ભલા, પેની ઢક પેર વેશ, રાજા જદુ વંશરા બે ડોલરિયો દેશ. જ્યાં રૂડા ઘોડા નીપજે છે અને જોરાવર કાઠી પાકે છે અને પગની પાની સુધી ઢળકીને દેહની મરજાદ સાચવનાર પોશાક જ્યાં પહેરાય છે અને જ્યાં જદુવંશી જાડેજાના કુળનું રાજપાટ છે, એવા ડોલરિયા દેશમાં એનું વતન હતું.
બાર ગામના ભાયાતી તાલુકાના નળિયા કોઠારનો એ તાલુકદાર હતો. પણ કચ્છ ભૂપાળ રાવ પ્રાગમલજીના કાનમાં કોઈએ ખટપટીયો ઝેર ફૂંક્યું અને રોષે ભરાયેલા રાવે અન્યાય કરીને જાલમસંગનું પરગણું આંચકી લીધું. હઠાળો રાજપૂત રાવની લાચારી કરવા ન ગયો અને ગામ છોડીને ચાલી નીકળ્યો. સગાવાલામાં ઘણા માસ ભટક્યો અને આખરે પૈસે ટેકે ઘસાઈ ગયો અને ભિખારી બનીને ભમતો ભમતો સોરઠમાં ઉતર્યો છે. પોતાની કથની કહેવાની એને ટેવ નથી અને અબોલ બનીને આજ માત્રા વરુના ઓટલે બેઠો છે. માત્રા વરુએ એનો તિરસ્કાર ન કર્યો, એને પૂછપરછ પણ ન કરી, કારણ કે દુખિયાને શરમાવવા જેવું થાય. માન પાનથી જાલમસંગને રાખ્યો અને હજામત કરાવી નવરાવ્યો ધોવરાવ્યો અને બે જોડ નવા લુગડા કરાવી આપ્યા. પોતાની સાથે જ બેસાડીને જમાડતા અને જાલમસંગ પણ કાંઈ બોલતો નથી. મુખ મુદ્રા પર ઉચાટ છવાયો છે અને હૃદયની અંદર નળિયા કોઠાર સાંભળ્યા કરે છે. અને નીંદર ન આવે ત્રણ જણા કયો ને સખી કોણ, પ્રીત વછોયા બહુ રણા ખટકે વેર હિયા. હે સખી, કહો તો ખરી, ક્યાં ત્રણ જણાને નીંદર ન આવે? એક પેલો તો પ્રીતના પાત્રથી જે વછોડાયા હોય એને નીંદર ન આવે, અને બીજા બીજા ઉપર ઘણા કરજ હોય, ઋણ હોય એને નીંદર ન આવે, અને ત્રીજા જેના હૈયામાં વેર ખટકતું હોય એને નિંદ્રા ન આવે. આમ આ ત્રણેયને નિંદ્રા ન આવે. એ ન્યાયે જાલમસંગ પણ અખંડ ઉજાગરા અને રાતો વિતાવે છે. આવી રીતે પંદર દિવસ વીત્યા પછી તો જાલમસંગને પણ શરમ આવી અને એણે રજા માંગી. માત્રા વરુએ કહ્યું, ભાઈ, અહીં ઈશ્વરે જાર બાજરીને રોટલો દીધો છે, તમે ભારે નહીં પડો. જાલમસંગની આંખમાં જળજળિયા આવી ગયા, પણ એ ન રોકાયો, ત્યાંથી ચાલી નીકળ્યો. અને માત્રા વરુએ પાંચશેર અફીણ, દસ રૂપિયા તથા બે જોડ લુગડા સાથે બંધાવ્યા. ચાલતો ચાલતો જાસલ જાલમસંગ નાગેશ્રી ગામને પાદરે આવ્યો. થાકીને લોથપોથ થઈ એક આટો પર સૂતો સૂતો વિચાર ચડ્યો, આમ ક્યાં સુધી હું રખડીશ? ક્ષત્રિય છું, મારે માથે અધર્મ ગુજર્યો છે. આમ ટાટિયા ઘસડીને મરું તેના કરતાં બારવટું ખેડીને કાન પ્રાણ આપું, સદગતિ તો થશે. અને કદાચ પ્રભુ પધારો હશે તો ગયેલ ગરાસ ઘેર કરીશ. પણ બારવટું કરવું કેવી રીતે? મારી પાસે તલવાર તો છે, પણ ઘોડું ક્યાં? હા, યાદ આવ્યું, હેમાળે માત્રા વરુના ઘોડારમાંથી આપશે. અને આપે નહીં ત્યારે બીજું શું? તો ખાતર? અર, જેનું ખાધું એનું જ ખોદવું, પાપનો પાર રહેશે.
પણ પાછો વિચાર આવ્યો કે કાંઈ વાંધો નહીં, પાછળથી એકને સાટે દસ ઘોડા દઈશ. આમ મનસૂબો થઈ ચૂક્યો છે. અને જે દસ રૂપિયાની ખર્ચી માત્રાએ દીધી હતી તેમાંથી જ કોદાળી અને પાવડો લીધા, લઈને પાછો હેમાળના રસ્તે ચાલ્યો. બીજી રાત પડી, મધરાત થઈ. જાલમસંગ માત્રા વરુના દરબારગઢની પછી તે જ્યાં બે માણકી ઘોડીઓ બાંધ બંધાતી હતી ત્યાં જ ખાતર દેવા બોકારું ખોદવા લાગ્યો. ગઢમાં તો બધાય ઘસઘસાટ ઊંઘતા હતા. કોદાળીના ઘા કરીને એ ચોરે પછીતની અંદરથી ઘોડું નીકળી શકે તેટલું મોટું બકોરું પાડ્યું. રાતનો ત્રીજો પહોર થયો ત્યાં તો માત્રો વરુ જાગ્યો. પોતે મોટો માલધારી હતો. ગીરના ગરાસિયા એટલે સેંકડો ભેંસો રાખનાર, એ જ એનો સાચો ગરાસ. માત્રા વરુએ માણસોને ઉઠાડ્યા અને પહર ચારવા ઢોર છોડ્યા. ગીરમાં અસલ એવો રિવાજ હતો કે માલધારી ધણી પોતે પણ માણસો લઈને ઢોરને પહર ચારવા જાય. આમ એ રીતે માત્રો વરુ પણ ઢોરને હાંકી અને સીમમાં ચાલ્યો ગયો. જાલમસંગે જોયું કે ઠીક લાગ આવ્યો, પણ શ્રાવણ માસની મેઘલી રાત માથે ખૂબ વરસાદ પડેલો અને પવનના સુસવાટા પણ નીકળેલા. બંધાણી આદમી, જર્જરિત શરીર, તેમાંય વળી ખોદવાની મહેનત પડેલી એટલે ટાઢ ચડી ગઈ અને આખો દેહ થરથર કાપે છે અને અંગો પણ કબજામાં રહી શકે તેમ ન હતું. ડાબલીમાંથી અફીણ કાઢીને થોડુંક લીધું, પણ એમ અફીણનો અમલ કેમ સડે? ઉપર સલમ તો પીવી પડે ને. સલમ ગજવામાંથી કાઢવા જતાં અંધારામાં હાથમાંથી ધૂળમાં પડી અને દટાઈ ગઈ. મરણિયો ચોર દરબારગઢમાં દાખલ થયો. સામે માત્રા વરુએ તાજો જ પીધેલો હોકો પડેલો જોયો. હોકો લઈને પીધો તોય શરદી ન તરી. શરદી ઉતર્યા વિના શી રીતે ઘોડી પર ચડીને ચાલી શકાય? બહુ મૂંઝવણ થઈ પડી. હવે શું કરવું? ત્યાં તો ઓરડામાં નજર ફેરવી. જેમ રણનો તરસ્યો મુસાફરમાં જેમ મીઠા પાણીની તલાવડી દેખે તેમ ઓરડામાં ઊંચે ઢોલીએ સુંવાળી રેશમી રજાઈ અને હૂંફાળ ઓઢણ દીઠા. બેહોશ દેહ ધ્રૂજતો કાંઈ સમજ્યા વિના ઢોલીએ ધસ્યો, પણ ઢુકડો જતાં જ થંભ્યો. જાણે આંચકો વાગ્યો. ઢોલીએ કોઈક સૂતું છે. જબર કાયા, નમણું ઘઉંવર્ણું મોઢું અને થોડે થોડે ઘરેણે શોભતા નાક કાન અને લાંબી ડોક, ખેંચાયેલી ભમરની કારેલી કમાન નીચે પોપચે ઢાંકી બે આંખ, કેવા અનોધા તેજ એ આંખડીઓમાં ભર્યા હશે! એ બાબરિયાણી પોઢેલી હતી. ડુંગરામાં ભમનારી શૂરવીરની ધરનાર હતી.
નિર્દોષ ભરપૂર ને ભયંકર ફણીધરના માથા ઉપર મઢેલી મણી જેવી. પણ જાલમસંગની આંખે અંધારા હતા અને રાજપૂતની નજર પારકા રૂપને નિખારવાનું નિહારવાનું નહોતી શીખી. આ વાતનું એને ઓસાણ જ ન હતું. એને ધ્યાન તો એ પોઢનાર પોઢનારી ઉપરથી ઢોલિયામાં ખાલી પડેલી પડખા ઉપર મંડાણું. એના મનમાં થાય કે મારી કાયા થીજી ગઈ છે, બનાવટી ગરમી હવે કામ કરતી નથી. જીવવું હોય તો હૂંફ જોશે. અહીં એક પડખું ખાલી છે, એ પડખામાં કાં ધણી હોય કાં છોકરું હોય. એમ મધરાત હે વિશ્વભર તમે સખિયા રહેજો. આમ પથારીમાં માત્રા વરુનું પડખું ખાલી હતું. બાબરિયાણી ત્રીજા પહોરની મીઠી નીંદરમાં ઘેરાઈ ગઈ છે. હૈયાના ધબકારા, છાતીમાં ચાલતી શ્વાસ ધમણ અને નસકોરાની ધીર બંસી જેવો સૂર, એ સિવાય બધુંય શાંત હતું. જાગી જશે એવો ભય ન હતો. વચ્ચે ખુલ્લી તલવાર મૂકીને જાલમસંગે શરીર ઢાળ્યું. સામેના શરીરમાંથી હૂંફ આવવા લાગી. હમણાં ઉઠી જઈશ એમ જાલમસંગના મનમાં હતું. ત્યાં તો બંધાણીની આંખ બીડાઈ ગઈ. એટલો થાક, એટલી શરદી, તેમજ બીજી બાજુ રેશમી તલાઈ અને નિર્દોષ બંધાણી ઘસઘસાટ ઊંઘી ગયો. પહોર પછી પહોર વીતવા લાગ્યા અને પ્રભાત થયું. ત્યાં પહર ચારીને માત્ર વરુ પાછો આવ્યો. ઓરડામાં પગ મૂકે ત્યાં તો પલંગ પર નજર પડી. બાબરિયો થંભી ગયો. હાથ તલવારની મૂઠ પર મૂઠ પર. નજરે જોયા પછી બીજી શી વાર હોય? બંનેના કટકા કરવા એણે ડગલું ભર્યું. પણ જઈને જ્યાં સૂતેલા પુરુષનું મોઢું જુએ ત્યાં તો એની અજાયબીનો પાર ન રહ્યો. આ ભૂખે મરતો મુવો, આ માણસના ભૂત જેવો આદમી પંદર સુધી મારે આશરે પડેલો અને મારી સ્ત્રી સાથે એણે પલવાર વાત કરવાનો પણ વખત નથી મળ્યો. આવા ઉપર આ બાબરિયાણી મોહે? આ મુર્દાની ઉપર અને આ સ્ત્રી પુરુષ વચ્ચે તલવાર શાની? કંઈક ભેદ છે. મારીશ ખરો, પણ એકવાર ખુલાસાનો સમય આપીશ. આમ વિચારી અને માત્રા વરુએ પગનો અંગૂઠો ઝાલીને જરા દબાવ્યો ત્યાં તો સાચાવાળી કોઈ પૂતળી ખડી થાય તેમ બાબરિયાણી બેબકાળ બેઠી થઈ. આ કોણ? માત્રા વરુએ આંગળી ચીંધાડી. પડખામાં સૂતેલા પુરુષની સામે સ્ત્રી નિહાળી રહી છે. શું બોલે? પલંગ પરથી નીચે કૂદી અને એટલું જ બોલી, હું કાંઈ નથી જાણતી. ઠીક છે, જા જલ્દી શિરામણ તૈયાર કર. આમ કહ્યું માત્રા વરુએ. સ્ત્રી તો શિરામણ તૈયાર કરવા ગઈ અને માત્રા વરુએ ખરલ લઈને પાંચ તોલા અફીણ ઘોળાવ્યો. આ તરફ કસુંબો તૈયાર થયો અને બીજી બાજુ શિરામણ પણ તૈયાર થયું. માત્રા વરુએ મહેમાનને ઢંઢોળીને જગાડ્યા, કહ્યું, ચાલો ભાઈ, કસુંબો તૈયાર છે.
મહેમાન જાગ્યો. આંખો ચોળીને જ્યાં નજર કરે ત્યાં તો રામ રમી ગયા. પોતે માણકી ઉપર ચડીને કચ્છમાં બારવટું ખેડી રહ્યો છે અને રાવની ફોજને ગમરોળી રહ્યો છે. રાવને મહેલે ચડે એવું સ્વપ્ન ચાલતું હતું તે ભાંગી ગયું. ઘોર સત્ય નજર સામું ખડું થયું. પછી તો જીવવાની આશા ક્યાં હતી? હમણાં ડોકું ધડથી નોખું થશે એવો તેને વિચાર હતો, પણ એ જાણે કાંઈ બન્યું જ નથી એવી ધીરજથી બેઠો થયો. કોંગળા કર્યા, મોં ધોયું અને ખોબા ભરી ભરીને માત્ર વરુ કસુંબો આપવા લાગ્યો. મહેમાન પીવા લાગ્યા. એકબીજા એવી લહેરથી બેઠા કે જાણે રાતની બીના બની જ નથી. આગ્રહ કરી કરીને સોગંદ આપી આપીને માત્રા વરુએ કસુંબો લેવરાવ્યો. પછી પેટ ભરીને શિરામણ કરાવ્યું, હાથ ધોઈને હોકો પીધા. પછી મહેમાન બોલ્યા, બસ માત્રા વરુ, હવે તો અધૂરી મહેમાનગતિ પૂરી કરો. વરુએ કહ્યું, સાચી કહી દો શું છે? વિશ્વાસ પડશે? જાલમસંગે કહ્યું, નહીં પડે તો તલવાર ક્યાં આગી છે? મોતની બીક હવે મને ન હોય. ત્યારે બોલો. તો જાલમસંગે પહેલેથી છેલ્લે સુધીની માંડીને બધી બીના કહી બતાવી. ઘોડારમાં પાડેલું બકોરું પણ બતાવ્યું અને પોતાની જીવનકથા પૂરેપૂરી કહી સંભળાવી. સાંભળીને માત્ર બોલ્યો, ભાઈ, જો આમ હતું તો એ વખતે ઘોડી કાં ન માંગી લીધી? હું તમને ના પાડત? અરે ઠાકોર, પંદર પંદર દિવસ સુધી મારી ઓળખાણ ન પડી. અરે બાપ, મારી દશા ફરી એટલે જ મને કુમત્ય સૂઝી. માત્રા વરુએ માણકી ઉપર નવો સામાન મંડાવ્યો અને એક ખડીયો તૈયાર કરી તેમાં એક શેર અફીણ મુકાવ્યું. રૂપિયા એકસો રોકડા અને જાલમસંગના હાથમાં આપ્યા. પછી ઘોડી છોડી અને ડેલીએ જઈને બોલ્યા, લ્યો જાલમસંગ ઠાકોર, આ માણકી લઈને જાઓ અને ગરાસ ઘેર કરો. જાલમસંગને હાથમાં લગામ તો લીધી, પણ એના મનમાં તો આ બધી મશ્કરી જ લાગતી હતી. એ ધારતો હતો કે થોડે આઘે જઈશ એટલે આ ભર ડાયરા વચ્ચે મને પછાડીને ચીરી નાખશે. પણ માત્રા વરુએ એક બાજુનું પેગડું પકડ્યું અને મહેમાનને ઘોડી માથે ચડાવ્યા. મીઠી જીભના રામ રામ કહ્યા અને જોત જોતામાં તો ઘોડી હેમાળના ઝાડવા વટાડી દીધી. કચ્છમાં જાલમસંગ ઠાકોરે માણકી ઉપર ઘૂમી રહ્યા છે અને કચ્છના તમામ ભાયતો અંદરખાનેથી એની મદદે માણસો અને નાણાં આપી રહ્યા છે. ભાયતોને ભણકારા વાગી ગયા હતા કે આજ જાલમસંગનો ગરાસ ઝૂંટાયો એમ કાલે આપણો પણ ઝૂંટાશે. જાલમસંગ સહુના સામટા બળે ઝઝૂમવા લાગ્યો અને રાવની ફોજ આવા આખા ભાયત મંડળના સામટા મજબૂર સામે ક્યાં સુધી ટકે? રાવ થાક્યો અને ચેતી ગયો. જાલમસંગનું મનામણું કર્યું અને પરગણું પાછું સોંપ્યું. એટલું જ નહીં પણ એ અન્યાયના તમામ વર્ષોની નુકસાની પણ ભરી આપી.
કાઠિયાવાડમાં કોઈ ચારણ જતો હોય કે મુસાફરે જતો હોય, ગમે તે જતો હોય, તે તમામની સાથે જાલમસંગ પોતાના જીવનદાતાને સંદેશો મોકલાવ્યા જ કરે કે માત્રાભાઈને કહેજો એક આંટો આવી જાય. એવા અનેક જણા જઈને માત્રા વરુને સંદેશો આપે, પણ વિના નિમિત્તે એવા ધંધાર્થી આદમીથી લાંબે ગામત્રે શી રીતે નીકળાય? જાલમસંગના સુખી દિવસ પાછા વળેલા સાંભળીને માત્રો વરુ પોતાના મનમાં ઊંડો આનંદ પામતો. સંવત અઢારસો ને પંચ્યાસીમાં ચારેય દિશામાં ભયંકર દુકાળ પડ્યો અને કાઠિયાવાડમાં કારમી ભૂખ ફેલાઈ ગઈ. માત્રા વરુ જેવા માલધારીને આધાર તો કેવળ મેં પાણી ઉપર જ હોય, એટલે દુકાળે એના ઢોરનો કચર ઘાણ વાળ્યો. એનું ગામ ઉજ્જડ થયું. એવાના ઘરમાં નું બહુ ન હોય હતું એ બધુંય ઢોરને ખવડાવી દીધું અને ઉંબરે ભૂખમરો આવી ઊભો. સ્ત્રી પુરુષ બંનેને ત્રણ ત્રણ તો લાંઘણો થઈ. માત્રો વરુ ક્યાં જાય? ત્યારે ચતુર સ્ત્રીને સંભારી આપ્યું કે કચ્છ જાયે, જાલમસંગભાઈ જરૂર આશરો દેશે. માત્રાને એમ કે પારકે આશરે જેવું વિસામ વસમું તો લાગ્યું, પણ પોતાના મિત્રનું પારખું કરવાનું મન થયું. બે ચાલી નીકળ્યા. બાઈના માથા ઉપર ફક્ત એક કોડી જડેલો સૂંડો અને એમાં થોડા ગાભા, એ જ એની ઘરવખરી હતી. જોડિયા બંદરે તરીને ધણી ધણિયાણી નળિયા કાઠોરના માર્ગે ચડ્યા અને પાદર પહોંચ્યા. પાદરમાં એક તલાવડી હતી. માત્રા વરુએ બાઈને કહ્યું, તું અહીં બેસજે, હું ત્યાં સુધ ત્યાં જાઉં અને મન કેવું છે તે જોઉં. આદરમાન જોઈએ તો તને તેડી જઈશ, નહીં તો બે જણ બીજે ક્યાંક ચાલી નીકળશું. બાબરિયાણી તલાવડીની અંદર કરમડીના ઢુવાની ઓથે બેઠી. માત્રો વરુ ગામમાં ગયો. બજારની સામે જ દરબારગઢ હતો. ડેલીએ બેઠા બેઠા જાલમસંગે મહેમાનને આવતો જોયો. પોતાના મિત્રની અણસારી આવી, પણ મનમાં થયું કે અરે, માત્રા વરુની કાંઈ આવી હાલત હોય? વળી વિચાર આવ્યો કે કેમ ન હોય, હુંય બાર ગામનો ધણી હતો તો બે હાલ બનીને ગયેલો હતો ને. ત્યારે આ તો માલધારી છે, એને પાયમાલ થતાં શી વાર? ત્યાં તો મહેમાન નજીક આવ્યો, બરાબર ઓળખાણો અને ડેલીમાંથી સામે દોટ કાઢીને જાલમસંગે મિત્રને બાથમાં લીધો. માણસો ચકિત થઈ ગયા. સૌને ઓળખાણ પડાવી પછી પૂછ્યું, પણ મારા બોન ક્યાં? ત્યારે માત્રા વરુએ કહ્યું, પાદર તલાવડી કાંઠે બેઠેલ છે. તો જાલમસંગ કહે, અરર, ત્યાં બેસાડી રાખ્યા? જાલમસંગે પોતાની પાસે ચાર વર્ષનો કુંવર ગગુભા રમતો હતો, તેને પોતે હરખના આવેશમાં કહી દીધું, જા બેટા, તારી માને કહે કે રથ જોડીને બધા ગાતા ગાતા પાદર જાય અને ફૂઈને તલાવડીની પાળેથી તેડી લાવે.
ફૂઈ એવું નામ સાંભળીને ગગુભાઈએ દોટ મૂકી. ફૂઈ અને તે તળાવની પાળે? ઓહો, કેવી હશે એ ફૂઈ! અદ્ભુત ફૂઈ! હું પરબારો જાઉં, એકલો જઈને તેડી લાવું. મા બાપા પાસે જશ ખોટું એવા અણબોલ ભાવ એના નાના હૈયામાં ફૂદી રહ્યા. દરબારગઢની અંદર ન જતા તે તો પાદર તરફ દોડ્યો. લોકોની હડફેટને ન ગણકારી અને તલાવડીની કાંઠે આવ્યો. સૂકી તલાવડીની અંદર કરમદીના ઢુવાને છાંયે બાબરિયાણી બેઠેલી છે. બાળકે પોતાની કાલી વાણીમાં પૂછ્યું કે આય માલી ફૂઈ છે ને? હા, આવ બેટા, હું જ તારી ફૂઈ છું, આવ મારા ખોળામાં. આતુર બાળક તલાવડીમાં ઉતર્યો અને બાબરિયાણીએ એને ખોળામાં બેસાડ્યો. છોકરો ડાયો ડમરો થઈને ચૂપચાપ બેઠો છે. ફૂઈના મોં સામે જોઈ રહ્યો છે. એના શરીર પર હેમના દાગીના હતા. અને બાબરિયાણીને અવળી મતી સૂઝી. ચોપાસ નજર નાખીને જોયું તો કોઈ ન મળે. ઝડપથી બાળકની ડોક પોતાના ઝાંઝરમાન પજમાં પંજામાં દબાવી દીધી અને એક તીણો અવાજ સંભળાણો અને સૂકો મળ બાળકનો પ્રાણ ચાલ્યો ગયો. બાબરિયાણીએ એના અંગ પરથી તમામ દાગીના ઉતારી અને સુંડામાં મૂક્યા અને મુર્દાને ઢુવાની અંદર ઊંડે ઘાલી દીધું અને ઉપર ધૂળ વાળી દીધી. પછી તો પોતે સુંડો લઈને તળાવની પાળે આવીને બેઠી. થોડી વારમાં તો રણવાસમાંથી રથ આવીને ઊભો રહ્યો. જાલમસંગના ઠકરાણી નીચે ઉતર્યા, એકબીજાને મળ્યા અને બોનને રથમાં બેસાડી અને ગામમાં લઈ ગયા. બેન બનેવી તો હવે અહીં લાંબો વખત રહેવાના એમ સમજીને એક અલાયદી મેડી મહેમાનને માટે કાઢી આપી. સૂંડો લઈને તો કાઠિયાણી પોતાની મેડી ઉપર ચડી ગઈ. પોતે ક્યાંય સૂંડો અળગો કરતી નથી. ત્યારે જમવાનો વખત થયો. ગાદલી નખાણી, થાળી પીરસાણી અને પંગત બેસી ગઈ. પણ જાલમસંગને તો રોજ ગગુની સાથે બેસીને રોટલા જમવાનો નિયમ હતો, તેથી તેને ગગુ સાંભળ્યો. એલા, ગગુ કેમ નથી દેખાતો? ત્યારે ગઢમાં ચારેય બાજુ તપાસ થઈ પણ ગભુ ગગુભા ન મળે. ઠાકોર કહે કે મેં ગઢમાં મોકલેલો. રાણી કહે કે ગગુ અંદર આવ્યો જ નથી. ગગુને અંગે દાગીના હતા એટલે ઠાકોરને ગામના લોકો ઉપર વેમ આવ્યો. બધાને બોલાવીને ધમકાવાને મારવા લાગ્યા, પણ કોઈને કોઈ માને નહીં. કોઈને ખબર ન હતી. વાવડ મળ્યા કે ભાઈ તો દોડીને પાદર તરફ જતા હતા. માત્ર વરુ પણ ઉચાટ કરવા લાગ્યો અને પોતાની સ્ત્રીને પૂછવા ગયો કે એણે તો પાદરમાં ક્યાંય કુંવરને ભાળ્યો નથી ને? ત્યારે સ્ત્રીએ બધી વાત કહી અને દાગીના બતાવ્યા. સાંભળીને માત્ર વરુ પથ્થરનું પૂતળું બની ગયો. અરે, તે તો આ ગજબ કર્યો. મેં જાણ્યું કે કોઈ વેપારીનો છોકરો હશે. મનમાં થયું કે અહીં ભાઈ આદરમાં નહીં આપે તો કાલે ક્યાં જઈને ખાશું? હું સ્ત્રી જાત બુદ્ધિ બગડી. ડોક મરડીને મળદું તળાવડીની અંદર કરમદીના ઢુવામાં દાટ્યું છે.
પછેડીમાં દાગીનાની પોટલી બાંધી અને બગલમાં છુપાવી માત્રો વરુ કાળું ધબ મોં લઈને મિત્રની પાસે આવ્યો. એકાંતમાં બોલાવીને કહ્યું કે શા માટે નિર્દોષને પીટો છો? આ રહ્યા અપરાધી. એમ કહીને દાગીના બતાવ્યા અને બધી હકીકત કહી. જાલમસંગના મોં પરની એક રેખા પણ ન બદલાણી અને બોલ્યા, માત્રાભાઈ, ચૂપ જ રહેજો, લાવો દાગીના મારી પાસે, ખબરદાર જરાય કચવાશો નહીં, હું હમણાં આવું. આમ બગલમાં દાગીના સંતાડીને કોઈ ન દેખે તેવી રીતે જાલમસંગ એકલા તલાવડીમાં પહોંચ્યા. ઢુવાની પાછળ લપાઈને કુંવરનું મરદું કાઢ્યું. એક એક દાગીના મુર્દાને ફરી પહેરાવી દીધા અને મુર્દાને બગલમાં છુપાવીને છાનામાના ગઢમાં આવ્યા. અને એલા, અહીં અગાશી ઉપર તો ગગુ નથી ગયો ને? એમ બોલી અને ઝપાટભેર અગાશી ઉપર ગયા. બાળકના મુર્દાને અગાશીની દિવાલ ઉપરથી ભર બજારમાં પડતું મૂક્યું અને બૂમ પાડી, અરરર, ગજબ થયો, ગગુ પડી ગયો. પોતે નીચે ઉતર્યા અને ગગુનું મુર્દું બજારમાંથી લાવવામાં આવ્યું. પછી ઠાકોરે સૌને કહ્યું, હું ઉપર જોવા ગયો અને ગગુ બારીમાં રમતો હતો. મેં હાકલ કરી એટલે ગગુ ડરી ગયો અને દોડ્યો અને ડરથી પડી ગયો. ભાઈ, તમારો ઘોર અપરાધ કર્યો છે, હવે અમને રજા આપો. આમ કહે છે માત્રાભાઈ. ત્યારે માત્રાભાઈ, મારા જીવનદાતા કુંવર માર્યો એ બહુ મોટો અપરાધ છે. તે તે દિવસે તમે મને ન બચાવ્યો હોત તો આજ ક્યાંથી હોત એ કુંવર અને ક્યાંથી હોત આ મોતલ મેડી? પણ ઝાલુભા, અમારા પગલાં ગોજાર થયા. એમ બોલતા માત્રા વરુને હૈયું ભરાઈ આવ્યું. માત્રાભાઈ, આમ જુઓ, એક વરસ રહો, હું હું અને બીજો ગગુ તમારા ખોળામાં રમતો બતાવું. ગગુ તો ઘણાય મળશે, પણ તમ સરખો ભાઈ ખોઈ બેસું તો પછી ક્યાં ગોતું? માત્રાભાઈને અને બેનના મનનું સાંત્વન થયું. બંને જંપીને ત્યાં રહેવા લાગ્યા. આદરમાન લગારે ઉણપ આવી નહીં. દીકરાના મરણની વાતનો જો જાલમસંગને ફરી ઉચ્ચારણ પણ ન કર્યો અને ગઢમાં એ વાત જ બંધ કરાવી દીધી. પાંચ વર્ષ વીતી ગયા. કાઠિયાવાડમાં સારા વરસ થયાનું સાંભળ્યું અને માત્રા વરુને જન્મભૂમિ યાદ આવી. એણે હાથ જોડીને ભાઈબંધની રજા માંગી. ભાઈ, અહીં રહો તો મારા છ ગામ કાઢી આપું. આમ કહ્યું જાલમસંગે તો માત્ર વરુ માન્યો નહીં. પછી ઠાકોરે ગાયો આપી, ભેંસો આપી, ઊંટ આપ્યા, કળશીના કળશી દાણા દીધા, સાથે બે ગાડીઓ આપી અને રોકડા રૂપિયા બંધાવ્યા. પોતે હેમાળ મૂકવા આવ્યા અને ત્યાં છ મહિના રહ્યા. તેનું ગામ ફરી વસાવી દીધું. એવો મિત્ર ધર્મ બજાવી અને જાલમસંગ પોતાના વતન પાછા વળ્યા.
આમ આ ઘટના જુદા જુદા માણસોના નામ પર ચડાવવામાં આવે છે. જાણકારો કહે છે કે હેમાળ ગાદીનો માત્ર વરુ નામે કોઈ બાબરિયો થયો જ નથી. નામ ફેર તો હોઈ શકે, પણ બીજી બાજુ ઓખા મંડળની અંદર વસાઈ ગામના વાઘેર સુરા માણેકને વિશે આ જ વાત પ્રચલિત છે. ધન્ય છે તમારી ભાઈબંધીને. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.